જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો 8, 8:15 થયા છે અને આજથી છે શૌર્યને વેકેશન. છોકરાઓ ઘરે હોય ને તો બે કામ ઓછા થઈ જાય, કરવાના દે, કારણ કે બહાર જંગલ, વાડી, તમને લોકોને વાડી દેખાય છે, જંગલ નથી બતાવતા, એટલે એની જોડે રહેવાનું. એટલે હવે કામ મારા થોડાક મોડા થશે, ઓછા થશે. અને જો હજી નથી ખોલી, કારણ કે કંઈક 3-4 દિવસથી વરસાદ બંધ રહ્યો ને એટલે કચરો સળગાવો છે પહેલાં, નહીંતર છે ને પહેલાં એ ત્યાં જશે. એવી કુટેવ પડી ગઈ છે ને. પણ જ્યારે સળગે નહીં ત્યારે અમે બહુ મોટા મૂંગણથી છે ને ઢાંકીને રાખેલું, એટલે પહેલાં સળગાવી દઈએ પછી માતાજીઓને ખોલીએ. તો આજથી અમારું વેકેશન છે. મેં કાઉન્ટ કર્યું, કાલે 10 તારીખ હતી, આજે 11, 11થી 6 એટલે કદાચ 27 ડેઝ થાય છે. એટલે એવું કહીએ કે દિવાળીનું વેકેશન નાના બચ્ચાઓને એક મહિના જેવું છે. એમાં એની ફોઈ આવશે, હીરબેન આવશે, બધા બહુ આવશે, અમે પણ ક્યાંક જાશું, તો આવા બધા પ્લાનિંગ છે. અને જો અમારા મમ્મીના છોડ જુઓ છે ને, આ બહુ મસ્ત હોય છે, લાલ કલરની ઊંધી ચકલીઓ કેવી લટકે. હું આના માટે ઇન્ફોર્મેશન આપીશ. આ છોડ બહુ જ મસ્ત છે, એને વરસમાં એક જ વાર ફૂલ આવે છે. આ એડિનિયમ, આ લાલ અને રાણી કલરના આવે, અને બહુ આની ગાંઠ જેટલી મોટી એટલે આ સિટીમાં છે ને છોડ બહુ જ મોંઘો. ગાઈઝ, આ બધા છોડ મારી મમ્મીના છે. જો પેલો ઉમરો જો કેટલો વધ્યો ગયો છે, મારો ઉમરો જુઓ, જો કેટલો ઊંચો થાય છે, છે ને. અને સૂરજના કિરણો જો હા એ સૂરજ દેખાયો જો, છે ને. જે થોડું મોડું બહાર આવવાનું છે. હા ચોરી, આપણું એક નારિયેલ ગાયબ થઈ ગયું બેટા. પેલું કીડિયારું પૂરવા માટે મેં હાચવીને રાખ્યું હતું. અરે એ આખું ફાડાવાળું નહીં, પેલું સૌથી પહેલું, એમાં પેલું ખાંડ ને લોટ ને ભરવું હતું કીડી માટે, ઈ પપ્પાએ કંઈક ગાયબ કરી નાખ્યું. નોઝી આ હે
શાંતિ થોડું પપ્પાને સીઝવામાં.
એને પૂછવાનું જ કે ક્યાં ગયું અમારું નારિયેલ. એ પેલી એન્ટ માટે આપણે અંદર મમ ભરવાનું હતું, લોટ અને ખાંડ. એ હા, પેલી બિગ કાવ છે ને મારે મમ્મા પાસે આવશે.
કઈ બેગ ગયા નહીં?
નો, રેડ કલરની, રેડ કલરની જો બધાએ ઊભી રાખી છે, પેલી રેડ કલરની.
મારે પણ ગોટને ઊભા રાખી છે જો.
તે પણ ગોટને ઊભી રાખી છે. આપણો અવેડો નાનો છે ને એટલે ઊભી રાખવી પડે બધાને. આ બે જણીઓ જ જો.
જો ટિફિન છે ને એટલે ચાટે છે. જો પેલી આઈ, જો આઈ.
પીવા થોડી કઈ બેસે.
હા, બંનેને જસ્ટ હમણાં બોલાવી, કારણ કે બે વાર આંટો મારી ગઈ, રસોડામાં ડોકા કાઢી ગઈ. જોઈએ રહી લક્ષ્મી, પણ હું એટલી બિઝી હતી એટલે મારે ફટાફટ ફટાફટ રસોઈ કરવાની હતી. હવે બંનેને પૂરી દો, કારણ કે બહુ જ તડકો છે. इस दर्द का एहसास पूछो ना, my favourite song. પૂછો ના, પૂછો ના, પૂછો ના, પૂછો ના, પૂછો ના સનમ. ગૌરી, તને કંઈક કહું છું. લક્ષ્મી કોની રાહ જોવે છે? હે, તને આંખમાં પેલું મટી ગયું? લક્ષ્મીના કાનમાં પેલું હોલ છે. મારી પાસે એટલી સરસ પિત્તળની ઘૂઘરીઓ છે, પણ ભગવાન આપણને ફ્રી રાખે અને કંઈક બનાવીએ. I think નાળાછડીના દોરાનું બનાવવું છે.
ખાધી.
પપ્પાએ બિસ્કિટ તો ખાધા એવું નહીં બોલ્યો? બોલ્યા તો એવું બોલ્યો?
બિસ્કિટ બોયો.
એ હોલું બોલ્યું.
જય ગણી બાપી.
જો કેવું મસ્ત બોલે Shaurya. મમ્માને અને નાનીને હોલા બહુ પ્રિય.
મને નથી ગમતો હોયા.
તો તને કયું બર્ડ ગમે?
ટીટોળી બેન.
ટીટોળી બેન, ચિઠ્ઠાવળી બેન.
એ તો ટોકિંગ ટોમ ટુ બોલે છે.
અને હિન્દીમાં શું કહેવાય ખજ?
તો ટોમ.
ટીટરી, ટીટરી, હા ટીટરી હિન્દીમાં ટીટોળી બેન. જો બતાય, કોકોનટ બતાય. એ ઢોળાઈ ગયા. 10 રૂપીસ, 20 રૂપીસ, લઈ લે.
હું તને સ્મોલ તને ગળામાં ફસાઈ છે ને?
હા.
ફસાઈ થશે ને?
જો લાય ભરવા લાગુ. જો જો આ છે ને, આ બિગ છે, બાકી બધા 10 રૂપીસ વાળા.
હું તને બીક નહીં આપું, તને અહીંયા ઘરમાં જાય છે, મોય આપી.
અરે, પાણી પીવાનું હોય. જો પાછળ હજી બેક સાઈડ તારે હજી એક પડ્યું છે. જશો બાર, ગેટની બહાર રમવા? ચલો, એકવાર જો ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ કહી દેતો.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
હાલો, thank you so much. તમારા ઇન્ટરવ્યૂ બદલ, તમારા રિપ્લાય બદલ બહુ આભાર. જો ખોટાળા ચીસો એવા પાડે. હાલ હાલ Shaurya, હવેડાનું પાણી બહુ જ કીચડવાળું છે કે, એટલે જોઈને આમ અડીને ઉભો રહે છે. જો કે પાડી કોરી છે.
જો બોલને બોલાવ.
હા, આમ જો, પેલા જોઈ લે, ત્યાં બહુ કીચડ નથી ને? અને પાણી બહુ ગંદુ છે. ઓ ગાઈસ, તડકો કેટલો જોરદાર લાગે છે.
આ તડકો જાય છે અને કશું નહીં થાય.
પેલી બે જો ગાયબ થઈ ગઈ છે. તડકો તો મને તો લાગે છે, તને કેમ નહીં લાગતો યાર? આજે કેટલું પાણી ઢોળ્યું.
જો ગંદુ છે.
બદલવું પડશે.
કિચડ આવી.
બદલવું પડશે ઉપર.
શું છે?
હે?
હમ?
પેલું હતું, હે? ઘાસ હતું કીચડ વાળું. જો આ લોકોને મચ્છર છે. હા, ચલો ચલો ફટાફટ. બાય લક્ષ્મી, ગૌરી, આઈને ધુમાડો કરું. હા દીકુ, હાલ. હે, આવીશ જ ને. ચલ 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 ચલ.